નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાના દક્ષિણ ઝોનની આજે સંકલનની બેઠક મળી હતી. દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદારની અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં election વોર્ડ નંબર 16, 17, 18ના મહિલા કાઉન્સિલરો, ઝોનના એએમસી અને સંબંધિત વિભાગના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં નવા પેવર બ્લોક નાખ્યા બાદ જૂના પેવર બ્લોક અન્ય જગ્યાએ નાખવા બાબતે પણ ચર્ચા થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બેઠકમાં election વોર્ડ નંબર 16ના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર સ્નેહલ પટેલે તેમના વિસ્તારમાં પાણીની સમસ્યા, બુસ્ટર અંગે રજૂઆત કરી હતી. આ ઉપરાંત ચાર રસ્તાઓ ખાતે દબાણોની સમસ્યા અને નારાયણ ગાર્ડનના રિનોવેશન અંગે પણ અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું.
હાજર છે અને મારા વિસ્તારમાં જે પાણીની તકલીફ છે, બૂસ્ટરની જગ્યા માટેની વાત હતી, એ હવે સમય આપ્યો છે કે આ મહિના જાન્યુઆરીના એન્ડ સુધીમાં બૂસ્ટરની જગ્યા મળી જશે અને ચાલુ થશે. બીજું ગાર્ડનની, જે નારાયણ સ્કૂલની પાસે ગાર્ડન છે એની એક ફરિયાદ હતી, 4 વર્ષ થઈ ગયા ગાર્ડનનું રિનોવેશન થયું નથી, ગાર્ડન નથી બન્યો. એની પણ એવું કીધું છે કે મહિનાની અંદર ગાર્ડન થઈ જશે. એટલે આજે બધી અલગ અલગ જે હતી, ચાર રસ્તા ખુલ્લા થાય, સોમા તળાવ ચાર રસ્તા છે, ગુરુકુળ ચાર રસ્તા છે, તો ચાર રસ્તા ઉપર જે ઊભા રહે છે એમને પાછળથી ઊભા રહેવા માટેનું સૂચન કર્યું છે કે જેથી ટ્રાફિકની સમસ્યામાં હલ થાય.
બેન, વારંવાર તમને સમય જ આપવામાં આવે છે, નિરાકરણ ક્યારે આવશે, શું લાગે છે?
હવે ખાતરી આપી છે એક મહિનાની, પછી મહિના પછી ફરી પાછા વાત કરીશું જ, જોઈશું મહિનામાં કેટલું કામ કરી આપે છે.
બેન, જે પેવર બ્લોક વિસ્તારમાંથી જે કાઢવામાં આવ્યા છે એમને રિસ્ટોરેશન માટે શું પ્રક્રિયા છે? તમારા વિસ્તારમાં ક્યાં ક્યાં રિસ્ટોર થયા છે?
મારા અત્યારે જ મેં અત્યારે સૂચન કર્યું છે કે જે નગરોમાં પેવર બ્લોક આ જે જૂના છે એ નાખવાના છે, તો એનું કામગીરી પણ જલ્દીથી થાય એવું મેં અત્યારે જ સૂચન કર્યું છે.
શું કીધું અધિકારીએ?
કે જોઈ અને કામગીરી પતાવી દઈશું.
election વોર્ડ નંબર 17ના કાઉન્સિલર સુરુતા પ્રધાને તેમના વિસ્તારના દબાણો અંગે અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. કઈ કઈ બાબતે તેમને તંત્રનું ધ્યાન દોર્યું હતું અને સાથે કમૂરતા બાદ જ્યાં વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે વિશ્વામિત્રીના કામ અંગે જાણકારી મેળવી હતી અને આ અંગે શું કહ્યું સુરુતા પ્રધાને, આવો સાંભળીએ.
સંકલન બેઠકમાં જે આ વોર્ડની કામગીરીઓ થાય છે એ થોડીક જાણકારી મેળવી લીધી અને સૂચનોમાં અમે દબાણના સૂચનો કર્યા છે. દબાણમાં જ્યાં લારી ગલ્લા થાય છે ત્યાં મેં મારું સૂચન એવું આપ્યું છે કે જ્યાં તળવાની વસ્તુ થાય, જેવી કે ભજીયા તળાય છે, ફાફડાને એ બધી, તો એ સદંતર લારીઓ એવી લારીઓ ના હોવી જોઈએ કે જ્યાં મોટા મોટા તાવડા મૂકે અને ક્યાંક કોઈ હોનારત થઈ જાય. ગેસ વપરાય છે, ગેસના બબે ત્રણ ત્રણ સિલિન્ડરો ત્યાં મુકાય છે અને હાઇજેનિક રીતે પણ એને તેલમાં તળે છે, તો એ સદંતર રીતે તેલવાળી વસ્તુઓ બહાર ના હોવી જોઈએ, કારણ એનાથી પછી જ્યાં તેલ ઢોળાય છે તે એ એરિયા પણ ખરાબ થાય છે, તેલવાળો અને ચિકાશવાળો થાય છે.
કઈ કઈ જગ્યા છે બેન આવી તમારે ત્યાં?
અમારા ત્યાં કોચરની સામે છે, દરબાર ચોકડી પણ છે. આ તો આખા Vadodara માં સ્પોટ કરીએ તો.
શું કીધું અધિકારીઓ, શું કીધું?
અધિકારીએ સૂચન નોંધી લીધું છે, એની ઉપર ચર્ચા વિચારણા કરશે અને એ લોકો કઈ રીતે પછી આગળ કામ લેશે એ એમની તરફથી નિર્ણય છે. પણ મારું સૂચન આ છે કે આ તાવડા તો બંધ થવા જ જોઈએ. બીજી વસ્તુ એવી છે કે જ્યાં વિશ્વામિત્રીનું કામકાજ ચાલુ થાય છે તો વિશ્વામિત્રીનું કામની જાણકારી લીધી છે, કારણ લાસ્ટમાં વિશ્વામિત્રી અમારા વોર્ડમાંથી, વડસરમાંથી બહાર નીકળે છે, તો એ જાણકારી લેવી અમારા માટે બહુ જરૂરી છે કે કઈ રીતે કામ થશે. તો અધિકારીઓએ એવું કીધું છે કે કામ જ્યારથી શરૂ, હમણાં એમનોય સર્વે ચાલે છે અને સર્વેમાં પણ અમે બે ત્રણ સૂચનો આપ્યા છે, તો એ સૂચનોને ધ્યાનમાં લઈને આ લોકો જાણકારી આપશે અને જેવી રીતે કામ શરૂ થશે તેવી રીતે અમને પણ એમાં ઇન્વોલ્વ કરવામાં આવશે.